જય રામાપીર. આજે આપણે ધોરણ 12ના વિષય મનોવૈજ્ઞાનિકમાં પાઠ નંબર 1, સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ સ્વાધ્યાય નો પહેલો પ્રશ્ન, નીચેના આપેલા વિકલ્પનો યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. કયા વૈજ્ઞાનિકે ના મત પ્રમાણે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? બી. જેમ્સ ડેવર. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? ડી. લસ. સંવેદન એટલે શું? બી. ચેતનાત્મક અનુભવ. કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપ્યા છે? હેનિંગે. પૂરકતાનો નિયમ શેના સાથે સંકળાયેલ છે? સી. પ્રત્યક્ષ સ્થાપક. 6. બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? એ 3, ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ. પ્રત્યક્ષીકરણ સંઘર્ષનો નિયમ આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? સી. કોહલ કોફ્કા. સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સુધીની કંપની સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? એ 10થી 20થી 20,000 સીપીએસ. 9. ટસા દ્વારા કેટલા પ્રકારનો સંવેદન અનુભવી શકાય છે? 4. દ્વિનેત્રી વિષમતા એટલે શું? બંને આંખોની નેત્રપટલ પર જુદી જુદી પ્રતિમા પડે તે. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. ધ્યાનનો આધાર કોના પર છે? ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવૈજ્ઞાનિકના કયા સંપાદકે આપ્યા છે? પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમોમાં મનોવૈજ્ઞાનિકના સમદર્શીવાદી સંપાદકે આપ્યા છે. પ્રશ્ન 3. કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? ઉત્તર: કડવો સ્વાદ જીભના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. પ્રશ્ન નંબર 4. સંગ્રહમાં સમીપતા એટલે શું? સ્થાન અને કાળની દ્રષ્ટિએ પરસ્પર નજીક ગોઠવાયેલા ઉદ્દીપકો સંગઠિત થઈને ચોક્કસ આકાર ઉપસાવે છે, જેને એક એકમ સ્વરૂપે આપણે અર્થઘટન કરીએ છીએ. આને સંગ્રહમાં સમીપતા કહે છે. અભિરુચિ માટે મેકડુગલે કયો શબ્દનો પ્રયોગ કર્યો? અભિરુચિ માટે મેકડુગલે અપગ્રહણ શબ્દનો પ્રયોગ કર્યો.
મધ્યકર્ણના અસ્થિત્વના નામ આપો. મધ્યકર્ણના ત્રણ અસ્થિત્વ છે: હથોડી, એરણ અને પેંગડું. પ્રશ્ન નંબર 7. વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. વ્યક્તિ શ્રવણ સંવેદન સીમા 20થી 20,000 સીપીએસ વોલ્ટ સુધીની કપની હોય છે. ઊંડાણ પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોના નામ આપો. ઊંડાણના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતો આ પ્રમાણે છે: અનેત્રીય સંકેત, એકનેત્રીય સંકેત અને દ્વિનેત્રીય સંકેત. દ્રષ્ટિ સંવેદનના નેત્રપટ્ટી વિષમતા કયા કારણથી સર્જાય છે? ડાબી આંખને દ્રષ્ટિ ક્ષેત્રમાં રહેલો પદાર્થ ડાબા વિસ્તારમાં થોડો વધારે દેખાય છે. તે જ રીતે જમણી આંખનો પદાર્થ જમણા વિસ્તારમાં થોડો વધારે દેખાય છે. આ કારણે દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટ્ટીય વિષમતા સર્જાય છે. માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવા સંવેદનો શા કારણે થાય છે? ત્વચા પર પથરાયેલા જુદા જુદા સંવેદનિક કોષો ઉત્તેજવાથી માનવ ત્વચા પર ઠંડી ગરમી જેવા સંવેદનો થાય છે. નીચેના પ્રશ્નના ઉત્તર સંક્ષેપમાં લખો. સંવેદન એટલે શું? ઉત્તર: સંવેદન એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ. કોઈપણ પ્રકારના બાહ્ય ઉદ્દીપકની અસર માનવીની જ્ઞાનેન્દ્રિયો પર થાય, જેનાથી તેના આંતરવાહી તંતુઓ ઉત્તેજાય અને મગજને ચોક્કસ ભાગને સંદેશો પહોંચાડે તેને સંવેદન કહે છે. 2. ધ્યાન વિચલન એટલે શું? ધ્યાન વિચલન એટલે એક ઉદ્દીપક પરથી બીજા ઉદ્દીપક પર, બીજા ઉદ્દીપક પરથી ત્રીજા ઉદ્દીપક પર અથવા એક જ ઉદ્દીપક પર વિવિધ ભાગો પર ધ્યાન બદલી ક્રિયા કરે છે. ધ્યાન સ્થિર રહેતું નથી.